અનિલભાઈ અનિલભાઈ અને મુકેશભાઈ એના બે અજાણ્યા બે ભાણિયા એ રીતે ફરિયાદ નોંધાણી એટ્રોસિટીની એમાં મારા દાદા દીકરાએ કે જે એટ્રોસિટીના આરોપી છે એણે ત્રણ દસે બે હજાર પચીસના ના રોજ પિટિશન દાખલ કરેલી અને આરોપીના નામ સામેથી જાહેર કરેલા અક્ષય અને ચિરાગના નામ અજાણ્યા જે બે ભાણિયા હતા અક્ષય તો એને તરત અટક કરી લેવો હતો ને છતાં એને અટક કર્યો નહીં ચાર ચાર નિવેદન લઈ અને જવા દેવામાં આવ્યો મારા દાદા દીકરાએ ત્રણ દસે પિટિશન દાખલ કરી એમાં આરોપીના નામ જાહેર કરી દીધા કે જે દિવસે મારા ઘરેથી પાર્થની ધરપકડ થઈ એ દિવસે મારી માસીની દીકરી નો એક્સપાયર થઈ ગયેલો હોય અને હું પીપરલા ગામે ગયેલી હતી લૌકિક કામથી કોબડી ટોલ નાકા પસાર થઈ મારી ગાડી રોયલ પાર્કમાં હું જ રહું છું એ સોસાયટીમાં સીસીટીવી છે પાર્થ અને ઉષા હું ઘરે પહોંચી એના ત્રીસ મિનિટમાં મારા ઘરે આવે છે સોરી પંદર મિનિટમાં ઘરે આવે છે હું ત્રીસ મિનિટ જ થઈ પહોંચી અને ઘરે પાછળ તરત પેરોલ ફરલો સ્કોડ આવે છે મને કે તમારા ઘરની ઝડપી કરવી છે ઘરની જડતી દરમિયાન એ લોકોએ ગેટવેથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો ઉતારવાનો મારા ઘરમાં મને કે મેં કીધું જે સાહેબ મેં કરી લો ઘરની ઝડપી પાઠને મેં એને સોંપી દીધેલ પછી મને કે તમારો મોબાઈલ લાવો મોબાઈલ આપી દીધો પછી મને કે હાલો તમે એટલે મેં કીધું સાહેબ મેં કીધું હું આરોપી થોડી છું મેં કે આવું છું સાહેબ મેં મારા ઘરે મરણ થઈ ગયું છે હજુ હું પહોંચી જ છું અને મેં તમે પહોંચો ત્યાં હું આવું છું તમે નહીં અત્યારે ને અત્યારે કે અત્યારે જ આવો એમ આ જ હાલતમાં ત્યારે મેં પ્લાઝો પહેરેલો નાઈટ ડ્રેસમાં હતી એટલે મેં કીધું સાહેબ બે મિનિટ ઊભા રહ્યો હું આવું છું એની માથે મારી માથે ફરજનો ગુનો ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી દીધો હવે વાત એ રહી મારા ઘરેથી બોટલ દર્શાવી મારા ઘરમાં એન્ટર થયા ત્યારથી વિડીયોગ્રાફી એ લોકોએ શરૂ કરી હતી તો મારા ઘરેથી બોટલ મળી એને વિડીયોગ્રાફી એમાં હશે હું રજ હું કહું છું સાહેબને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોગ્રાફી બાર વાયરલ કરે મારા ઘરેથી જો વસ્તુ મળી તો એની વિડીયોગ્રાફી મને આપે વાયરલ કરે મતલબ અને મારા બોટલ મારા ઘરેથી બોટલ મળી મારા કબજામાંથી બોટલ મળી તો પાર્થ અને કેમ બને એક બોટલમાં આરોપીના નામ નાખવા જેના કબજા ઉષા શું છે મારા ઘરેથી બોટલ મળી જ નથી મારા ઘરેથી બોટલ મળી તો વિડીયોગ્રાફીમાં કેમ નહીં એને વિડીયોગ્રાફી સાથેનું પંચનામું કર્યું છે એટ્રોસિટી ફરજ રૂકાવટ અને બોટલ મને પંદર તારીખે ખબર પડી કે મારી માથે ગુનો દાખલ થવાનો છે એટ્રોસિટીમાં મને આરોપી બનાવવાની છે અને મારી જેલ એન્ટ્રી છે જેના કારણે પંદર તારીખે હું ફરાર થઈ ગયેલી મેં આગોતરા જામીન મૂકેલા હું મુંબઈથી મતલબ અમદાવાદ આવતી હતી એ દરમિયાન મુંબઈ અને સુરતના ટોલનાકા વચ્ચે પીઆઈ જેબલિયા સાહેબ અને સ્ટાફ સાથે ઉભા રહી ગયા હું અલ્ટિકા કારમાં આવી દીધી મારી સાથે બે બ્રાહ્મણ ભાઈઓ હતા ટોલ નાખે પહોંચતા એ લોકોને ઉતારી નાખે છે પીઆઈ જેબલિયા સાહેબ હું પાછળની સીટમાં સૂતી હતી આ બે ભાઈઓ આગળ હતા અને એને ઉતારી નાખે છે જેનો મને ખ્યાલ હોતો નથી પાછળની સીટમાં મારી બાજુમાં એક્ઝેક્ટ મારી બાજુમાં પીએ જેબલિયા સાહેબ આવીને બેસી જાય છે આગળ એક કોન્સ્ટેબલ ભાઈ બેસી ડ્રાઇવિંગ કરે છે ગાડીની પછી પચાસથી પંચાવન કિલોમીટર જેટલું હાલી જાય છે ત્યારે મારી આંખ ખુલે છે તો જોયું તો મારી બાજુમાં જેબલિયા સાહેબ આગળ જોયું તો ડ્રાઈવર ડ્રાઈવરભાઈ બદલાઈ ગયા હતા ઓલા લોકો પછી મેં પાછળ જોયું તો પાછળની નંબર પ્લેટ વગરની ગાડીમાં ક્રેટા ગાડીમાં મારી યારે જે બે ભાઈઓ બ્રાહ્મણ હતા એ ક્રેટામાં હતા એટલે મને ખબર પડી ગઈ કે હવે મારો તો આખો ધરપકડ થઈ ગઈ એટલે મેં કીધું સાહેબ મેં કીધું મને કે મોબાઈલ આપો મોબાઈલ આપજો મેં કીધું સાહેબ મેં કીધું ધરપકડ કરી જ લીધી છે મેં કીધું કોલ કરવા દે મારા ઘરે હું કહી દઉં કે મારી ધરપકડ થઈ ગઈ છે તો ચિંતા ન કરતા મને કોલ ના કરવા દીધો પછી કાંઈ વાંધો નહીં મેં કીધું મેં કે સાહેબ મેં કે મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ હું કોઈ ટેરિસ્ટ નથી હું આતંકવાદી નથી કે તમારે આટલી બધી મિસબિહેવ કરો છો મને કે નહીં કે ઉપરથી કે ના છે કે હું તમને કોલ નહીં કરવા દઉં વાંધો મેં મેં થી બાર વખત એમ કીધું સાહેબ મારું વોશરૂમ જવું છે મને કોઈ જવાબ નહીં આપવા મળ્યો હાડી ત્રણસો કિલોમીટર સુધી પાણી તો નહીં પણ વોશરૂમ સુધી મને નથી જવા દેવામાં આવ્યું

સૂર્યોદય નહોતો થયો અંધારામાં ધરપકડ મારી કરી છે કઈ વાંધો નહીં પછી મને ભાવનગર થોડીક વાર હોય છે ત્રીસ ચાલીસ કિલોમીટરની વાર હોય છે એટલે મહિલા મહિલા પીએસઆઈ આવે છે અને મને એ ગાડીમાં પોલીસની ગાડીમાં મને ટ્રાન્સફર કરે છે કઈ વાંધો નહીં પછી હું ને આ એસટી સેલ મારી અટકાયત બતાવી દે છે તરત ત્યાં બધું તૈયાર જ હતું પછી મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયારના રોજ જેલ એન્ટ્રી થાય છે ત્રણ ગુના ઓલરેડી નોંધાઈ ગયા એટ્રોસિટી એટ્રોસિટી મદદગારી પ્રોહિબિશન એક બોટલમાં અને ફરજ રોકાણમાં ત્રણ જેલ એન્ટ્રી થાય છે એટલે મારો જે સામાન હું ફરાર હતી એ દરમિયાન સામાન સીધો જેલમાં જાય છે જેલમાં સરખી જડતી ન હોવાથી મારું સીમ ભૂલ એ લોકોથી મારી બેગ માં રહી જાય છે એટલે ઝડતી આવે છે અને મારી પાસેથી એક સિમ કાર્ડ મળી આવે છે અને જે મારી જેલ એન્ટ્રી 24/11/2025 થી 12/12 સુધી 12/12/25 ના રોજ સુધી ક્યારે એક્ટિવેશન કે બિન અધિકૃત એનો ઉપયોગ કરવામાં આવેલ નતો કે મને એ સમય દરમિયાન મારી એક પણ ચીજ જેલમાં આવવા દેવામાં આવી નહોતી કે મારે કે સિવિલ આવેલી નહોતી કે મારે કોઈ મુદત આવેલી નહોતી સીમમાં મને આરોપી બનાવી દે છે અને એની ચોથો ગુનો દાખલ કરી દે છે જેલ અધિક્ષક સાહેબ કહે છે કે એની બેનનો એક્ટિવેશન ટાઈમ જોવે છે તો પહેલાનો આવે છે મારી જેલેટ્રી પહેલાનો આવે છે એટલે સાહેબ કહે છે કે અમારે ગુનો દાખલ કરવો નથી રીમા ઝાલા ગુનો દાખલ કરાવે છે ચોથો ગુનો મારી પર દાખલ કરાવી દે છે અને પછી મને જામીન મળે છે ભાવનગર પ્રતિબંધ પેલા મોવા ઓર્ડર કર્યો પછી દાહોદ કર્યો અને મારે ભાવનગર પ્રતિબંધ હતો તો હવે વાત એ રહી આ સિંગલ મધર તરીકે મારી ફરજ હોય મારી જવાબદારી હોય મારે નવ વર્ષનું બાળક હોય અને આ ત્રણ મહિનાથી મારો બાળક સ્કૂલે ના ગયું હોય મારું ઘર રીમા જાલા દ્વારા તદ્દન ખોટા ગુના દાખલ કરીને વેર વિખેર કરી નાખો મયુ હોય છતાં આજ પાંચમો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે રીમા જાલાન જયારે હું મળવા ગઈ ને મને પહેલી વાર જયારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ત્યારે જ કીધું હતું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે તમે કે તમારી હાથ પેઢીમાં કે ક્યારે આવું નહીં જોયું હોય તમારી જિંદગી કે બરબાદ કરી દેશે અને તમને જીવન લાયક નહીં રહેવા દેવાનું ખરેખર રીમા જાલા એ વસ્તુ કરી એસીબીમાં ફૂલ ટ્રાય કરી લીધી જીએસટીમાં ફૂલ ટ્રાય કરી લીધી મારા તમામ ગ્રુપમાં કોઈ માણસને બાકી નથી મૂક્યો રીમા જાલા એમ તમામ ને ફોન કરીને બધાને બોલાવ્યા કે વિરુદ્ધ તમે ગુનો દાખલ કરો ઈ માણસો પાછા મને કહે છે મારી પાસે એના પુરાવાઓ છે રીવા જાલા એમ કહે છે તમને એસપી સાહેબ દ્વારા સંપૂર્ણ મદદ મળી રહેશે તમને આઈજી સાહેબ દ્વારા તમામ મદદ મળી રહેશે એવું રીમા જાલા કે છે તમે ક્યાંય બિંદાસ તમે ક્યાંય ડરોમાં હું તમારી હારે છું તમે નૈના વિરુદ્ધ ગુનો દાખલ કરો એટલે હું એ કહેવા માંગુ છું કે મેં કોનું ખરાબ કર્યું છે મારો કોણ દુશ્મન છે કે આટલી હદે હું મને આટલી ટોર્ચર કરે છે આજ મને મરવા મજબૂર કરી દીધી છે મારું ઘર વેર વિખેર કરી નાખ્યું છે પાંચ પાંચ ગુના છતાંય હજી એવું નથી કે મારી ઉપર છઠ્ઠો ગુનો દાખલ નહીં કરે એને પાંચ ગુના કરી નાખ્યા હવે પાછામાં ઠોકાઈ જાવ મારું ઘર તો ઓલરેડી એને વેર વિખેર કરી નાખ્યું મારું બાળક ભાવનગર જે નવ વર્ષનું છે જેને ભત્રીજો રાખે છે બંની ભાણકી રાખે છે ઘર તો આખું વેર વિખેર કરી નાખ્યું મારું બાળક ત્રણ મહિના થી સ્કૂલે નથી ગયું મારો દાહક ખાતે ઓર્ડર કરી નાખ્યો મારા બાળકને મળી નથી હતી છતાં રીવા જાલા કુંદન ને પાંચમો ગુનો મને દાખલ કરાવ્યો કુંદન ને સામે થી ત્રીસ બારે એસસી એસટી સેલે મતલબ મહુવા ખાતે બોલાવે છે એ બે વોરંટ આપે છે